ચલો જો દોસ્તો, આજે તમને અંગ્રેજી શબ્દો કેમ વાંચવા એ શીખવીએ છીએ. તમારે અંગ્રેજી શબ્દો વાંચવા છે તો વાંચીશું કેવી રીતે? આગળ આપણે કેમ નામ લખવા Gujarati શબ્દો ઉપરથી,
થઈ ગયું. ના સર, સ્ટાર્ટ કર્યું. This was busy.
Gujarati શબ્દો પરથી અંગ્રેજી કેમ લખવું એ આપણે જોયું હતું, બરાબર ને? અંગ્રેજી નામ કેમ લખવા. હવે તો કે આજે તમારે અંગ્રેજી શબ્દો છે, અંગ્રેજીના આલ્ફાબેટ છે એ છે, એનો ઉચ્ચાર શું થાય અને એના થોડા ઉદાહરણ કે એ એટલે તો કે એને એ વંચાય, એને અ વંચાય, એને આઈ વંચાય, તો અલગ અલગ રીતે વંચાય છે. તો કેવી રીતે ક્યારે વાંચવાનું એના થોડા થોડા ઉદાહરણ આજે આ બતાવવાના છે આપણે તમને, બરોબર ને? એટલે જો જેમ કે એ છે આપણો અંગ્રેજીનો એ છે, એને આપણે એ એવું બોલીએ છીએ. આ એ છે એને આપણે વાંચીએ છીએ કેવી રીતે? તો કે સાહેબ એ એવું વાંચીએ છીએ. એનો ઉચ્ચાર આઈ થાય, એ થાય, અ થાય, ઓ થાય. જ્યારે આ થાય ત્યારે આ સ્માર્ટ, અને આપણે શું વાંચીએ છીએ? સ્માર્ટ. તો આમાં આ વંચાય છે આઈ, આને ડાર્ક કહીએ છીએ. અને અહીંયા શું વાંચશો તમે? સ્માર્ટ. પછી આ શું છે? પામ. તો અનેક આનો આ વંચાય છે. અહીંયા શું વંચાય છે? આ. જોજો મજા આવશે હો તમને. આવી તો આખી એક બુક બનાવી છે મેં, હમણાં તમને બતાવીશ. એ વંચાય S A B A A I S A C, આ બધા એમાં જોજો શું વંચાય છે. આ આનો સ છે અને આ એ છે એનું સે, સેફ, બેલ, એડ, શેક. તો આ રીતે અનો એ વંચાય, અનો અય વંચાય, રાસ્કલ, અગો, અને એગો ના વંચાય. શું વંચાય? અગો. એટલે કે અનો એનો અ, ઓ, ઓલ, સ્મોલ, બોલ. તો અહીંયા બનો બીનો બ થાય, એ છે એનો શું થાય છે? તો કે કાનૂન માત્ર, એટલે એનો ઉચ્ચારણ શું થયો? તો કે જો આ બોલ લખો છો એને શું આમ તમે ઓલા શબ્દો છૂટા પડતા શીખા જાઓ, બ પ્લસ ઓ આવું થાય. તો અ છે એ ઓ વંચાણો. શું વંચાણું? ઓ વંચાણો. એટલે આવી રીતે અ અલગ અલગ રીતે એ વંચાય. થોડાક ઉદાહરણ બીજા અહીંયા આપ્યા જો મેં. એ એટલે અ, આ, એ, ઐ આવી રીતે વંચાય. અરેન્જ વાંચો છો તો એ એટલે અ થયો અરેન્જમાં, એ એટલે આ આર્ટમાં, અને આપણે શું વાંચીએ છીએ? આર્ટ. અહીંયા અ. એ એટલે PAY PA વાંચો છો તો એ એટલે શું થયું? તો કે અ એટલે એ થયો.
Care, CARE, એ છે એટલે શું થાય? એ વંચાણો. અહીંયા આ એ છે એનું ઉચ્ચારણ શું થયું? એ. અને આ સંવૃત ને વિવૃત, આવું તમે Gujarati વ્યાકરણ ભણો ને ત્યારે આવું આવે, ખબર છે બધાને? સંવૃત અને વિવૃત એવા બે ઉચ્ચારણ આવે, એ અને એ આમ વંચાય, ખબર છે ને? આપણે આમ લખીએ ડોક્ટર, એ નથી સાચું, ડોક્ટર આમ લખાય, આમ ડોક્ટર, કંડક્ટર. હે, પછી તમે આવો બીજો શબ્દ કોમર્સ, આવું વાંચો છો ને કોમર્સ, તો કો આમ વંચાય, કોમર્સ આમ લખાય, ઊંધી માત્રા એમ, એને વિવૃત કે, બરોબર ને? એટલે જો આ અલગ અલગ રીતે અ, આ, એ, એ અને એ, આ સંવૃત છે, આ વિવૃત છે, બે અલગ અલગ માત્રા છે, એ વંચાય છે. હા, તો જો એ એટલે અ, અવેર, અવેક, એબન્ડન, અબેટ અને અશ્યોર. તો આ બધામાં એ એટલે શું થયું? અ થયો. દેખાય છે અહીંયા એ એટલે અ થયો, સામે એનું Gujarati આપ્યું. બોલો, તમને કેટલા એક સાથે નવા શબ્દ શીખડાઈ દીધા જોજો. આ પીપીટીમાં તમે ધ્યાન રાખશો ને તો બહુ બધા નવા શબ્દ તમને જાણવા મળશે. અને જ્યાં જ્યાં કોઈ એક અક્ષરના એકથી વધારે ઉચ્ચાર હશે ને ત્યાં હું તમને બધા ઉચ્ચાર કહીશ. પછી અહીંયા એ એટલે આ અને ઓ છે, call, O, O, call, tall, mall, fall, palm અને વોક. હા, આ બધા ઓ વાળા છે અને આ આ વાળા છે. આ બંને ઉચ્ચાર છે કેવા કહેવાય? આ વાળા. અને આ બધા ઉચ્ચાર છે ના છે ઓ વાળા, વિવૃત. એટલે જો આને આમ નથી લખવાનું કોલ, આમ લખવાનું છે કોલ. હા, ટોલ, મોલ, ફોલ, પામ અને વોક. વોકમાં ઓ છે, ખાલી આ એક આ વાળું ઉચ્ચારણ થયું, આ ઓ વાળું છે, ઓ, વિવૃત ઓ. એ, સે, પ્લે, એમ, અહીંયા એ છે, એ, એ, અ એટલે એ, અ એટલે એ, cap, rat, bag, mat, map. અ એટલે એ, એ, fair, fair, rare, pair, stair, spare. સમજાય છે? એટલે અહીંયા શું થયું? તો કે એ ય બોલાય છે, એ ય, એનો ઉચ્ચાર. બી એટલે તો કે બુક, એબ્સોર્બ અને ટબ. તો બધે ઉચ્ચાર શું થયો? બી એટલે તો કે બ ઉચ્ચાર થયો. બી નો ઉચ્ચાર શું થયો? બ થયો, બરોબર ને? બી નો ધ્વનિ બ થાય. Ball, baby, bag, bat, bark અને બીમ. અને આ બધાનું Gujarati આપ્યું. બોલ એટલે દડો, બેબી એટલે બાળક, બેગ એટલે થેલો, બેટ એટલે બેટ, બાર્ક એટલે ભસવું અને બીમ એટલે કિરણ, સૂર્ય કિરણ વાળું બીમ હો. પછી સી, સી છે એનો ઉચ્ચાર સી થાય, સી નો ઉચ્ચાર સ થાય, સી નો ઉચ્ચાર કઈ થાય. તો જો અહીંયા સીડર, અહીંયા સિમેન્ટ, એટલે આ સી એટલે સી વંચાણું સી. અહીંયા સ વંચાણું, જુઓ સર્ટેન, સર્ટિફિકેટ. અહીંયા સી એટલે ક વંચાણું, cancel, cancer, can, camel, એટલે કે સાહેબ સ હોય, સી હોય, સી તો સી ને સી વાંચી શકાય, સ વાંચી શકાય અને કઈ વાંચી શકાય. બોલો, આવા બધા નિયમો જાણવાની મજા આવે. એક કામ કરો છો, હું તમને બતાવું. આવા નિયમો વાળી એક આખી આપણે બુક બનાવી છે. અત્યારે બુકનું ફાઇનલ ડિઝાઇનિંગ ચાલુ છે. આ બુક છે જો, અંગ્રેજીની વર્ણમાળા, એમાં એબીસીડી આપી તમને, પછી 5 આ વ્યંજન આપ્યા, આ સ્વર આપ્યા, પછી આ ઉચ્ચાર કેવી રીતે થાય એ સમજાયું, પછી ક ખ ગ ઘ ને એબીસીડી સાથે સરખાયા, ગુજરાતી નામ અંગ્રેજીમાં કેવી રીતે લખવા એને ખૂબ સરસ સરળ રીતે તમને સમજાયું. આમ સ્વર વ્યંજન એક એક અક્ષર અ આ ઈ ઈ સમજાયું. પછી તમને કેમ સરળ રીતે નામ લખવું ને એ સમજાવશે. બહુ જ બહુ જ સરળ રીતે આખી આલ્ફાબેટિકલી તમને ધીમે ધીમે કરણ લખવું છે તો કેમ લખાય, કરણ નામ લખતા શીખડાયું સરળ રીતે. ગગનને, નયનને, પવનને, કાજલને, રાજીવને કઈ કઈ રીતે નામ લખી શકાય. પછી થોડાક નામના ઉદાહરણ આપ્યા, આખી બારાક્ષરી આપી. આવી બુક હોય તો કેવી મજા આવે, તો અંગ્રેજી શીખવાની મજા આવે. આવી લગભગ 250-300 પેજની બુક આપણે તૈયાર કરી નાખી છે Spoken English માટે. જેને Spoken English શીખવું છે એને ફંડામેન્ટલ આવી બુક પહેલાં ભણવી જોઈએ. એટલે ધીમે ધીમે ક્રમે ક્રમે તમારું અંગ્રેજી શું, જેનું અંગ્રેજી જરાય ખાલી કક્કો આવડે જ તમને, ગુજરાતી ટૂંકમાં આવડે જ વાંચતા, ગુજરાતી વાંચતા તો આવડે ને બધાને. તમે ગુજરાતના હોય તો તમને ગુજરાતી વાંચતા આવડે, તો ગુજરાતી વાંચતા આવડે ને તો આ બુકના સહારે તમે અંગ્રેજી, આ પહેલો તબક્કો છે કે આટલું તમને આ બુક છે જે 250-300 પેજની, આમાં હવે ઉચ્ચારણ આવશે. આ નામ લખતા શીખડાય બધા, જો સહેલા ને અઘરા આપણે જેમ શીખાતા ને એમ. હવે આ ઉચ્ચારણવાળા નિયમો એ જો કે આઈનો ઉચ્ચાર કેટલા થાય, તો કે આઈ એટલે આઈ, આઈ, ઈ, ઈ, અ. પછી આઈના ઉચ્ચાર જ્યારે આઈ થાય, ઈ થાય, અ થાય, એ બધાના ઉદાહરણ. આઈના ઉચ્ચાર આઈ વાળા ઉદાહરણ, આઈના ઉચ્ચાર આ ય વાળા ઉદાહરણ, આઈનો ઉચ્ચાર ઈ થાય એવા ઉદાહરણ, આઈનો ઉચ્ચાર નાનો ઈ થાય એવા ઉદાહરણ, આઈનો ઉચ્ચાર અ થાય, અહીંયા શું થાય, અ થાય એવા ઉદાહરણ. બધા ટૂંકમાં ઢગલો ઉદાહરણ આપ્યા છે. ઓના ઉચ્ચાર ઓ, ઓ, ઉ, ઉ, અ અને આવું. ઓના ઉચ્ચાર આટલા અલગ અલગ થાય. આ બધી રીતના ઉચ્ચાર આમાં મેં આપ્યા છે. આવી મસ્ત મજાની બુક બનાવી છે, જે આપણે માત્ર સ્પેશિયલ સ્પોકન ઇંગ્લિશનો આપણો કોર્સ મૂકીશું ને એમાં આપણે આપવાના છીએ. ફેઝ 0ની એ બુક હશે. હા, ચલો, તો તમને સીના ઉચ્ચારણ ખબર પડી ગઈ. જો સીના થોડાક ઉદાહરણ, સીનો ધ્વનિ સ થાય ત્યારે કેવા ઉદાહરણ થાય, સીનો ધ્વનિ સ થાય દોસ્તો ત્યારે કેવા ઉચ્ચારણ થાય, તો celebrate, century, cell, city, cinema, circle, civil, આ બધામાં સ ઉચ્ચાર થાય. સીનો ઉચ્ચાર કઈ થાય? Car, cart, curve, cup, clever, crime, client અને કટ, બધા સીથી સ્પેલિંગ શરૂ થાય છે. ઉચ્ચારણ અલગ થાય, કેમ અલગ થાય એના માટેના તમામ નિયમો સમજાવતી મસ્ત મજાની બુક આપણે તૈયાર કરી નાખી છે.
ચલો, ડ, ડી એટલે ડ. ડી એટલે શું વંચાય સામાન્ય રીતે? ડ. Did, bond, bed. જો દડાનો દ છે ને એ અંગ્રેજીમાં નથી. અંગ્રેજીમાં ક્યાંય દ નહીં બોલાય. અંગ્રેજીમાં હંમેશા શું બોલાય? ડ બોલાય. શું બોલાય? ડ. ચાઇલ્ડ એવું ન કે ચાઇલ્ડ, એવું ક્યારેય ના કે. શું કે? ચાઇલ્ડ. ડી જ આવે એમાં, બરોબર? ઈ નો ઉચ્ચાર, તો કે ઈ નો ઉચ્ચાર ઈ થાય, મોટો ઈ ને નાનો ઈ. મોટો ઈ એ here, before, near, see, be, me. આ નાનો ઈ છે ખરેખર અને આ મોટો ઈ આવે અહીંયા. હા, પછી અહીંયા જો ઈ, ઈ અને એ, એ ઉચ્ચાર થાય ઈનો. અહીંયા બે ઈ તો આપી દીધા તમને. બિગિન, હી, there. આ એ ઉચ્ચાર થયો, આ ઈ ઉચ્ચાર થયો અને આ નાનો ઈ ઉચ્ચાર થયો. બિગિન એટલે નાનો ઉચ્ચાર આ ઈનો, આ મોટો ઈ થયો અને આ ધેરમાં એ થયો, એટલે કે એ ઈ ઈ ઈ ઈ એ. હવે બધા ઈ વાળા ઉદાહરણ: eat, equal, erase, even. Eat, equal, erase અને ઇવન. કેવી મજા આવે કહો તો મને. આવું તમે નોટ બનાવશો ને એટલે તમારું અંગ્રેજી નબળું જરાય રહી જ ના શકે. તમે ઈચ્છો ને તોય નબળું ન રહી શકે, બરાબર? પછી આ મોટો ઈ, ટીથ, ડિયર, મીટ, ઈસ્ટ અને ઈચ. આ એ, ગેટ. આ શું છે? ઈ એટલે એ, ગેટ. ગ પ્લસ એ છે ને. નેટ, લેટ, એવર. એટલે અહીંયા ઉચ્ચાર શું થયો? એ થયો ઈનો, બરોબર? હવે એફ. એફ નો ઉચ્ચાર શું થાય? ફ. લીફ, રાઇફલ, ઇન્ફન્ટ અને ફર્સ્ટ, બધે ફ ઉચ્ચાર થયો. જીના ઉચ્ચાર, તો કે જીનો ઉચ્ચાર ગય થાય અને જય થાય. શું થાય? ગય થાય અને જય થાય. જ્યોમેટ્રી, રેજિમેન્ટ, બેજ. આને શું વાંચીએ આપણે? જનરલ. શું વાંચીએ? જનરલ. આ ગ છે. ગુડ, ગોડ, બેગ, આ બધામાં ગ વંચાય છે. જીને શું વંચાય છે? ગ. જ્યારે આ બધામાં જીને શું વંચાણું? જ. જી એટલે જય હોય અને જી એટલે ગ પણ હોય. હા, જોઈએ જો આમાં ગ ઉચ્ચાર થાય. Get, get, game, go, green, guide અને ગીવ. તો આમાં શું ઉચ્ચાર થયો? ગણપતિનો ગ. દોસ્તો, આમાં જ ઉચ્ચાર થાય. જો, General, geography, giant, jump, gentle. આ બધામાં શું થાય? જમરૂખનો જ ઉચ્ચાર થાય. હા, એચ. એચ નો ઉચ્ચાર હ થાય. એચ નો ઉચ્ચાર શું થાય? હ. Hat, enhance, horse, hill, house, home, હ થાય. શું થાય? હ. આઈ, આઈ નો ઉચ્ચાર આઈ એ થાય અને ઈ પણ થાય. Bite, light, right, sight, India, beat, seat, feet, આ બધામાં ઈ ઉચ્ચાર થયો. હા, જે એટલે જ, જે એટલે ઉચ્ચાર શું થાય? જ. ક્યાંય જે લખ્યો એટલે જ વાંચવાનો. જોક, જોઈન, રિજોઈસ, ડિજેક્ટ. જ શું વંચાય? જે એટલે જ. કે એટલે ક, કે એટલે શું વંચાય? ક. રોક, કિંગ, કાઇટ અને કિસ, બધામાં શું વંચાય? ક વંચાય. કે એટલે ક વાંચીશું, બરોબર ને? સમજાય છે ને બધા મિત્રોને? એલ એટલે લ વાંચવાનો. એલ એટલે શું વંચાય? લ. મિલ, પુલ, લલ, ડલ. હા, સમજાય છે? લાયન, લોન, તો લ બધે શું વંચાય? એલ એટલે લ વંચાય. હા, એમ એટલે મ વંચાય. એમ કોનો? તો કે મહેશ આહજોલિયાનો. એમ કોનો? મહેશ આહજોલિયાનો. એક મજાની વસ્તુ કહું તમને બધાને અહીંયા. ચલો, એક મજાની વસ્તુ કહું તમને બધાને. આજે એક સરસ મજાનું નાનું એવું હોમવર્ક આપું છું. એ હોમવર્ક કરીને તમારે, ભલે તમે એપ્લિકેશનમાં લેક્ચર જોયો, પણ આપણા આ જ્ઞાન એકેડમી ગાંધીનગરના યુટ્યુબ ચેનલના લેક્ચરની નીચે કમેન્ટ કરવા આવવાનું. તમારે જવાનું ક્યાં જવાનું? ગૂગલમાં જવાનું અથવા તો જેમિની પાસે જવાનું અથવા તો ચેટ જીપીટી પાસે જવાનું અને એને જઈને તમારું નામ પૂછવાનું. શું કહેવાનું? એને જઈને તમારું નામ પૂછવાનું. જેમ કે જુઓ, ચલો હું તમને ઉદાહરણ તરીકે બતાવું. આપણે ત્યાં ત્યાં રાખીએ. આ ગૂગલમાં ગયા આપણે અને અહીંયા આપણે પૂછીએ, "Tell me about Mahesh Ahjoliya." આવું તમારું નામ લખવાનું. તમારે શું લખવાનું? તમારું નામ લખવાનું. એટલે જો અહીંયા મારું નામ મેં Mahesh Ahjoliya લખ્યું તો ફેસબુક બતાવે છે, ઇન્સ્ટાગ્રામ બતાવે છે, પછી મારું ટ્વિટર અકાઉન્ટ બતાવે છે, યુટ્યુબના મારા લેક્ચર બતાવે છે, પછી Mahesh Ahjoliya, founder of Gyan Academy and co founder of Gyan Live, Mahesh Ahjoliya by Gyan, Jayesh Ahir, Mahesh Ahjoliya, Mahesh આહજોલિયાના બધા માર્ક્સ લેખા. હાયર સેકન્ડરીમાં 190 માર્ક્સ છે, સેકન્ડરીમાં 189 છે, એચ ટાટમાં 110 છે, ટેટ ટુમાં 128 માર્ક્સ છે. હા, Mahesh Ahjoliya sir, Gyan Live motivational line by Mahesh Ahjoliya sir. આમ તમે તમારું નામ લખશો ને હોમવર્કમાં, તમારું નામ આજે તમારે ગૂગલ કરવાનું છે. ગૂગલમાં તમારા નામ વિશે ગૂગલ શું કહે છે એ જરા જોજો, મજા આવશે તમને.
તમારા સરના નામ વિશે જોઈ શકાય, તમારા મધરના નામ વિશે, ફાધરના નામ વિશે, ગ્રાન્ડ ફાધરના નામ વિશે તમે ગૂગલને પૂછશો એટલે ગૂગલ એના વિશે આમ આખો તમને ઇતિહાસ તમારી સામે ખડો કરી દેશે. જેમ ઇતિહાસના પુસ્તકમાં સિદ્ધરાજ જયસિંહનો ઇતિહાસ આપવામાં આવે ને, એમ તમને તમે જે વ્યક્તિ વિશે જાણવા ઈચ્છો ને એના વિશે ડિટેલ મળી જાય. હા, ચલો ત્યારે દોસ્તો આગળ જઈએ. અહીંયા મ એટલે મેન. અહીંયા ઉચ્ચાર શું થાય છે? મ એટલે દોસ્તો તો કે મેન, રિફોર્મ, સેમિનાર, મ. આ શું છે? તો કે ન. એન એટલે ન વંચાય. એન એટલે શું વંચાય? ન. Name, sense, ban, run, done. એમાંય ન જ છે. નન એમાંય ન જ છે. હા, ડન, નન, ફન. હા, તો એન, એન એટલે ન. ઓ, ઓ એટલે ઓ, ઓ એટલે ઓ જ વાંચવાનું. Open, bone, mango, probe, O છે. પી એટલે પ. પીને શું વાંચશું? પ. ગેપ, રોપ, ઓપન. મજા આવે કે નહીં? પી એટલે શું વંચાય? પ વંચાય. હા, ક્યુ એટલે ક્યુ એટલે ક્યુ વંચાય, ક વંચાય. ક્યુ એટલે શું વંચાય? ક, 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 ક. ક્યુ એટલે શું વંચાય? ક વંચાય, બરોબર ને? જુઓ, મોસ્ક, ક્યુ, ક્યુ એટલે કતાર થાય. કતાર એટલે ઇંગ્લિશમાં બીજો શબ્દ સમાનાર્થી લખવો હોય તો લાઈન. હાર, હાર એટલે હાર જીતવાળી નહીં હો, હારમાં ઊભા રહી જવાવાળી, હરોળ એવું Gujarati થાય. બેન્ક્વિટ, ક્વિક. તો આર એટલે ર. હવે આર એટલે શું વંચાય દોસ્તો? ર વંચાય. અને પછી તમારા નામ વિશે ગૂગલે શું કીધું ને એ તમારે નીચે આ વિડીયોની નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાની છે હો. એટલે ર, રેસ્ટ, બાર, સરપ્રાઈઝ અને રૂમ, બધામાં શું વંચાય? ર વંચાય, બરોબર ને? રન, રાઉન્ડ. તો આર એટલે શું વાંચીશું? રમકડાનો ર. એસ એટલે સ અને એસ બે વંચાય. એસ એટલે સ વંચાય અને એસ પણ વંચાય. Drowsy, feasible, reason, sun, bus, sister, shop. જો આ એસ ના ધ્વનિઓ આ એસ એટલે સ, sit, second, sun, send, sand, sad, sister. મીંડાવાળો સ એ થાય, પણ એમાં સામાન્ય રીતે એસ એચ હોય. Share, sad, ship, sign, shore અને સો, મીંડાવાળો સ. જબલાન જય થાય. બેઝિક, ઝિક, પ્લીઝ, ઝ, ઝ, ઝબલાન ઝ. ટ્રેઝર, પ્લેઝર, રીઝન, કોઝ અને ક્લોઝ, એમાં ઝબલાનો જ વંચાય છે. ચલો, ટી એટલે ટ, ટી એ વંચાય અને ક્યાંક ક્યાંક સ એ વંચાય. સ્ટેશન, આમાં સ વંચાય છે. ટ્રાન્સલેશન, એડમિશન, જો કે એમાં તો ડબલ SION હોય હો. પોલ્યુશન, તો એમાં ટી છે, ટી શું વંચાય? સ વંચાય. આમાં ટ વંચાય છે. માસ્ટર, બટન, પોટ, આમાં સ વંચાણો. આ અહીંયા આવી જશે, આનું ઉદાહરણ છે પેશન્ટ. હા, આમાં ટી વંચાણો, ટી, આમાં મીંડાવાળો સ વંચાણો, આમાં મીંડાવાળો સ વંચાણો. એટલે ટી એ વંચાય, સ એ વંચાય અને ટપાલીનો ટ એ વંચાય, બરોબર? ચલો ડન. પછી શું છે? યુ. યુ એટલે તો કે યુ એટલે યુ વાંચવાનું અથવા તો અ વાંચવાનું. યતિનો ય વંચાય. હા, બુલ, પુશ, આમાં યુ ઉ વંચાય છે. પુટ શું વંચાય છે? ઉ વંચાય છે. અ, બટ, કટ, શટ, અપ અને સન. વી એટલે વ વંચાય. વી એટલે શું વંચાય? વ. વાગ્યુ, વેવ, રિવર અને બ્રેવ. ડબલ્યુ એટલે વ વંચાય. વોર, વિન્ડો, પાવર, વોન્ટ. હા, એક્સ એટલે ક્ષત્રિયનો ક્ષ વંચાય અથવા ક્ષ વંચાય, બરોબર ને? એક્સ એટલે તો જો આમ ક્ષ, ક્ષ, ક્ષ અને ક્ષ વંચાય છે. એક્સ એટલે જન જય વંચાય. એક્ઝામિનેશન ઓલું મસ્ત મજાનું એક છે ને, ચાઇનીઝ નામ છે. કેવું નામ? જો હું તમને કહું ચાઇનીઝ નામ, આની બધાને ખબર હશે. આને શું વંચાય ને, આનું પ્રોનાઉન્સિએશન શું થાય ને, એ તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને આપવાનું છે અથવા તમારે લખીને રાખવાનું છે. હું તમને છેલ્લે કહીશ, At the end of the session હું તમને કહીશ કે આ બેને કેમ વંચાય, હો ને? આ છે ને ચીનના રાષ્ટ્રપ્રમુખ છે જે શી જિનપિંગ. આ ઝેરોક્સ છે. શું છે? ઝેરોક્સ. એટલે બધે છે ને આ ક્ષત્રિયનો ક્ષ છે ને એના અલગ અલગ ઉચ્ચારણ થાય છે. હા, જય થાય, ક્ષય થાય, મીંડાવાળો સય થાય, જય થાય, જય થાય. એક્ઝામિનેશન, એક્ઝામ્પલ, એક્ઝમ્બરન્સ, ઝેરોક્સ, એટલે જ અને ક્ષ બે આવ્યું. આને સીઓમી કહીએ છીએ. આ સી વાળું છે એ સી, શી જિનપિંગ, ઝેરોક્સ. ક્ષ થાય જુઓ તો box, textile, tax, mix, next અને ફિક્સ. આ બધાને એના ઉચ્ચારણ આપ્યા. એના ગુજરાતી આપ્યું છો. તમે ઈચ્છો તો તમે ગુજરાતી પણ લખી શકો છો. તમારી પાસે શબ્દ ભંડોળ વધશે મિત્રો, હો.
ગ્જ, ગ્જ, ગ અડધો જ, exact, exaggerate, examination, examine, exist, exist, exorbitant. ગ અને જ અથવા ગ અને ઝ, બરોબર? વાય, વાય એટલે ય, આઈ અને ઈ. Yes, yoga, by, E, I, I, my, cry, try, fry, dry, bury. અહીંયા વાય એટલે રી, કેરી, હા, વરી. ય, yacht, yak, yard, yellow, young, yell, yell, your. યતિનો ય ઉચ્ચાર થયો, અહીંયા આઈ ઉચ્ચાર થયો. Cycle, my, psychology, dry, why, try, fry, cry. ય આવ્યો, આઈ, ઈ ઉચ્ચાર. વેલી, ટ્રોલી, સ્પાઇસી, જોલી. જ ઉચ્ચાર, ઝેડનો ઉચ્ચાર જબલાનો જ થાય. Zeal, zigzag, zinc, zoo, zebra, zero. આ બધાનો ઉચ્ચાર જબલાનો જ થયો અને ઝેડનો ઉચ્ચાર. ચલો, આવી રીતે તમારે બહુ બધા શબ્દોના ઉચ્ચાર વિશે જાણવું છે તો છે ને આપણે આપણી એપ્લિકેશન છે, શું નામ છે આપણી એપ્લિકેશનનું? તમે જેમાં ભણો છો એનું નામ અર્લી બર્ડ આઈએએસ. આપણી આ પ્લે સ્ટોરની અંદર આપણી એપ્લિકેશન છે. તમારી પાસે પ્લે સ્ટોર હોય તો પ્લે સ્ટોરમાં અને એપ સ્ટોર હોય તો એપ સ્ટોરમાં, બંનેમાં અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં છે અને એટલે કે આઈઓએસમાં છે અને એન્ડ્રોઈડમાં છે. તમે ડાઉનલોડ કરી લેજો. એમાં હું ભવિષ્યમાં આ જે બુક રહીને આપણી, એ બુકના કટકા છે એ ફ્રીમાં તમે ત્યાં એપમાં જોઈ શકો ને એવી રીતે મુકાવીશ. આ book up to date ready થઈ જાય ને આપણી. અત્યારે આની અંદર ડિઝાઇનિંગ ચાલુ છે. બહુ બધા આની અંદર બહુ બધા નિયમો આપ્યા છે મેં. બહુ બધા નિયમો એટલે સ્પેલિંગ બનાવવા માટેના નિયમો આની અંદર વિગતવાર સમજાયા છે. ઉચ્ચારણના નિયમો આની અંદર વિગતવાર સમજાયા છે. જો તમને મજા આવશે. જો આવું તમે જાણો છો, સાયલેન્ટ લેટર રૂલ, અનુચ્ચારિત અક્ષરના નિયમો. અમુક શબ્દનો ઉચ્ચાર ના કરવાનો હોય, આવું હોય ને, તો એવા અનુચ્ચારિત જેનો ઉચ્ચાર ના થાય. જો RECEPT છે તો એને શું વંચાય? રિસીટ. પી અનુચ્ચારિત છે, એનો ઉચ્ચારણ થતો નથી. વોકમાં એલ અનુચ્ચારિત છે. એવી રીતે એના ઉચ્ચારણ લોજિકલી ડબલ એલ વાયની આગળ એ આવે ત્યારે એનું ઉચ્ચારણ થતું નથી. ક અને લી એ નથી વંચાતું. મ્યુઝિકલી, ફિઝિકલી, ક્રિટિકલી. બીના ઉચ્ચારણ, બી એ ઘણી બધી વાર ક્લાઇમ જ વંચાય, ટોમ જ વંચાય, થમ જ વંચાય, પ્લમ્બર વંચાય, ડમ વંચાય, બોમ્બ વંચાય, બોમ્બ નથી વંચાતું. પછી બીના પછી ટી હોય તો શબ્દમાં બીનું ઉચ્ચારણ થતું નથી. ડેટ, ડાઉટ, સબટલ, હા, તો બી વંચાતું નથી. હા, બીના ઉચ્ચારણના કેટલાક અપવાદ છે, આમાં વંચાય છે બી ટૂંકમાં એમ. અમુક અમુક જગ્યાએ અમુક અક્ષરો ન વંચાય. સીની આગળ એસ આવેલો હોય ત્યારે સીનું ઉચ્ચારણ થતું નથી. SCENT હોય તો સી શું કહેવાય? સાયલેન્ટ કહેવાય. શું કહેવાય? સાયલેન્ટ કહેવાય. તો આવી રીતે સાયલેન્ટવાળા બધાય નિયમો આપી દીધા હોય. ડી ક્યારે સાયલેન્ટ હોય, પછી ડી હોય તો ડીનું ઉચ્ચારણ થતું નથી. આ બધાય શબ્દોના ઈનું ઉચ્ચારણ થતું નથી. આપણે તો ખાલી એચ સાયલેન્ટ જ ભણીએ છીએ. એચ સાયલેન્ટ, જો આ એચનું ઉચ્ચારણ આપણે rheumatism, rhino, rhyme, rhythm, stomach. તો ટૂંકમાં તમને એચના ઉચ્ચારણને, આઈના ઉચ્ચારણને, કયા શબ્દનું ઉચ્ચારણ ક્યારે ન થાય એવી આખી ડિટેલમાં. આના પછી તો બીજા તો બહુ બધા આની અંદર નિયમો તમને આપ્યા છે. બધી જ વસ્તુ ટૂંકમાં અહીંયા આપણે શીખવી જ તમને. ડી ક્યારે અનુચ્ચારિત હોય, ડી ક્યારે વાંચવાનો હોય, ટીનો ઉચ્ચાર, આ દરેકે દરેક અક્ષરના ઉચ્ચાર ક્યાં શું થાય. હા, આર નિયંત્રિત સ્વરધ્વનિ, AR એટલે આર વંચાય, OR એટલે ઓર વંચાય, UR એટલે અર વંચાય, IR એટલે અર વંચાય, ER એટલે અર વંચાય, એ ઈ સ્વર વ્યંજન કેમ વંચાય, બધા ટૂંકમાં આવા ઢગલો નિયમો જેનાથી તમારું વાંચન સુધરે. આ બધા શબ્દો ક્યાં મદદરૂપ થઈ શકે મિત્રો? આ બધા નિયમો તમને હેલ્પફુલ થઈ શકે ક્યાં? તમારું રીડિંગ છે એ સુધારવા માટે મદદરૂપ થઈ શકે. કેટલામું? 97મું પેજ આવ્યું જુઓ. હા, આખી બુક રેડી છે, એની ઉપર કામ ચાલુ છે અત્યારે. લગભગ 250-300 પેજની બુક બનશે. હા, મજા આવે ને આવી બુક હોય તો. તો આવી બુક છે ને, આના હું કટકા પાડીશ. જેટલા જેટલા ચેપ્ટર હું સમજાવતો જઈશ ને એટલા એટલા ચેપ્ટરનો કટકો પાડી અને એપ્લિકેશનમાં જે તે લેક્ચરની બાજુમાં આ PDF સ્વરૂપે ફ્રી આપીશું. કઈ એપ્લિકેશનમાં આપીશું મિત્રો? તો તમને એપનું નામ છે અર્લી બર્ડ IAS. હા, માફ કરજો, મેં IAP લખ્યું છે ત્યાં, IAS દોસ્તો, અર્લી બર્ડ IAS આ આપણી એપ્લિકેશનનું નામ છે. હા, તમે ગૂગલ કરશો તોય મળશે તમને. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે અર્લી બર્ડ IAS નામની. તમારા ઘરમાં નાના નાના દીકરા દીકરીઓ છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી વિશે અત્યારથી જાણવા માગતા હોય અને જો એ English મીડિયમમાં હોય, English મીડિયમના બાળકો માટે તમારે અર્લી બર્ડ IAS આટલું જ લખવાનું યુટ્યુબમાં. અને Gujarati મીડિયમના બાળકો હોય તો એમના માટે લખવાનું અર્લી બર્ડ IAS Gujarat. Gujarati મીડિયમવાળા બાળકો માટે અર્લી બર્ડ IAS Gujarat નામની આપણી યુટ્યુબ ચેનલ છે, જેમાં લગભગ 25,000 જેવા સબસ્ક્રાઈબર હશે. અને અર્લી બર્ડ IAS નામની આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં 560K subscriber હશે. એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કરાવી લેજો. આપણે મળતા રહીશું આના પછીના સેશનમાં.